બીઝેડ ગ્રૂપના સીઈઓના સમર્થનમાં સંમેલન યોજાયું, જેમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં બંધ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બચાવવા માટે સમર્થકોના હવાતિયા જોવા મળ્યા છે. ભૂપેન્દ્રસિંહના સમર્થકો દ્વારા રાતોરાત અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં અનેક સ્થળોએ આ મુદ્દે બેનર અને પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા છે, જેમાં સંમેલન દરમિયાન સમર્થકે આ રાજકીય કાવતરું હોવાનું જાહેર મંચ પરથી ઉચ્ચારણ કર્યું.
જે ભડાકા કરવા હોય ને કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાઈશું. અને અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદશિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય, તમે શું અમારા વરઘોડા કાઢતા હતા? છ હજાર કરોડ, એટલે તમારા બાપનું રાજ ચાલે છ હજાર કરોડ. પેલા કે છ હજાર કરોડ, પછી પાછા કે ચારસો કરોડ, હવે આયા કે એકસો બોતેર કરોડ. હવે ધીમે ધીમે કે કે મારો ઓલો લોચા પડ્યા.